હેપી જન્માષ્ટમી બધાને, જય શ્રી કૃષ્ણ. તો આજે મેળાનો બીજો દિવસ છે અને ખાસ તમારી માટે વિડીયો લઈને આવી ગયો છું. સારા સમાચાર એ છે કે મેળામાં રાઈડ્સ આજથી ચાલુ કરી દીધી છે. ગવર્મેન્ટ, નગરપાલિકાએ મંજૂરી આપી દીધી છે રાઈડ ચાલુ કરવાની, એટલા માટે તમારી માટે વિડીયો લઈને આવી ગયો છું. બતાવી દઉં તમને કે રાઈડ્સ ચાલુ થઈ ગઈ છે. જેટલા જેટલા રાઇડ્સના શોખીન હતા, જે રાઇડ્સ માટે આવતા હતા મેળામાં, કાલે તો રાઇડ્સ બંધ હતી, કાલે પહેલો દિવસ હતો અને કોઈ નગરપાલિકાનું ચેકિંગ થયેલું નહોતું એટલે રાઇડ્સ એક દિવસ બંધ હતી, પણ આજે ચાલુ કરી દીધી છે રાઇડ્સ. રાઇડ્સ ઘણી ઓછી છે મેળામાં. જે આ આખું ગ્રાઉન્ડ પહેલાં રાઇડ્સનું ભરેલું હતું, એ આજે ટોટલ મને દેખાય છે કે ટોટલ દસથી બાર રાઇડ્સ છે આખા મેળામાં, એટલે રાઇડ્સ બહુ ઓછી આવેલી છે. તો જેટલા જેટલા રાઇડ્સના શોખીન છે એ આજે આવી જાજો મેળામાં રાઇડ્સની મજા લેવા. દર વખતે મોતના કૂવા પણ બે ત્રણ આવેલા હોય છે મેળામાં, પણ આ વખતે આ મોતનો કૂવો પણ ખાલી એક જ છે. રાઇડ્સ બહુ ઓછી છે. તમને જો આખું મેદાન બતાવી દઉં, આખું ગ્રાઉન્ડ બતાવી દઉં તમને. આ આખું ગ્રાઉન્ડ છે ને ભાઈ, રાતે ઊભવાની હાલવાની જગ્યા ન હોય, પણ આ વખતે જો આખા ગ્રાઉન્ડમાં રાઇડ્સ છે જ નહીં, બહુ ઓછી દેખાય છે રાઇડ. આ હતું આખું રાઇડ્સવાળું ગ્રાઉન્ડ. આ મેળાનું અંદરનું સ્ટેજ છે. ત્યાં નગરપાલિકા દર વખતે કાર્યક્રમનું આયોજન કરતી હોય, ભજનના કાર્યક્રમ હોય, ગીતના કાર્યક્રમ હોય, આવા બધા અલગ અલગ કાર્યક્રમ હોય, એના માટેનું સ્ટેજ છે. અને આ સાઈડ, સ્ટેજની આ સાઈડ છે ને ભાઈ, સ્ટોલની લાઈન હોય, પણ આ વખતે જો કાંઈ સ્ટોલ જ નથી આવેલા. અહીંયા બધા ખાવા પીવાના સ્ટોલ હતા પહેલાં. એ ગઈ વખતે મેળામાં ગઈ વખતે મેળામાં તો મેળો બંધ હતો. ગઈ વખતે વરસાદના લીધે મેળો બીજા દિવસે જ રદ કરી દેવામાં આવ્યો હતો. એના હિસાબે, વરસાદના હિસાબે આ વખતે સ્ટોલ બહુ ઓછા આવેલા છે. આ બાજુ તમે પહેલાં લિયોના સ્ટોલ આ બાજુ લે આ બાજુ લાગતા, પણ આ વખતે એકેય સ્ટોલ નથી. બસ આવા કટલેરીના અને બૂટ ચપ્પલના ને એવા સ્ટોલ છે. અને આ બાજુ આખું ખાલી પડ્યું છે ગ્રાઉન્ડ.
તો આ વખતે મેળો જોઈને થોડું દુઃખ થાય છે કે ભાઈ મેળામાં સ્ટોલ જ નથી આવેલા, બધા નાના નાના સ્ટોલ આવેલા છે આવા. બસ ભાઈ, મેળો પૂરો થઈ ગયો, આટલું જ હતું આ, બસ આટલા જ સ્ટોલ છે. અને સામેની સાઈડ છે ને, તમને બતાવું, આ જે સ્ટેજ છે, સ્ટેજની પાછળની સાઈડ છે ને એ રમકડાના સ્ટોલ આવેલા છે. જો તમને દેખાતા હશે રમકડાના સ્ટોલ. અને આ સ્ટોલની પાછળની સાઈડ નાના નાના બાળકોની રાઈડ છે, જમ્પિંગ છે અને નાના નાના બાળકોની ચકેડીને રાઈડ છે. બસ ભાઈ, તો આ આખો મેળો પૂરો થઈ ગયો. તમને મેં ચાર મિનિટમાં પાંચ મિનિટમાં આખો મેળો બતાવી દીધો. તો રાઇડ્સ પણ ઘણી ઓછી છે જે આજે ચાલુ થઈ ગઈ છે. તો જેટલા જેટલા રાઇડ્સના લવર છે, જે રાઇડ્સ માટે જ મેળામાં આવતા, એ બધા આજે આવી જાજો રાઇડ્સની મજા લેવા. ત્યાં રાઇડ્સ બાજુ બહુ સાઉન્ડ વાગતા હતા, એટલે કદાચ મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય ત્યાંથી પણ. ફરી બધાને હેપી જન્માષ્ટમી. આજે મેળાનો બીજો દિવસ છે અને જન્માષ્ટમી છે, તો બધાને હેપી જન્માષ્ટમી.